નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી નગરપાલિકા દ્વારા નવમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. સાવલી નગરપાલિકા દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રા અને નવમા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમ ભીમનાથ મંદિરના હોલમાં યોજાયો છે. છેવાડાના લાભાર્થી સુધી સરકારની જનકલ્યાણકારી યોજનાઓના લાભ પહોંચે અને જનજાગૃતિ માટે સંકલ્પ યાત્રા રથ દ્વારા ઓન સ્ક્રીન સરકારની જનકલ્યાણકારી યોજનાઓથી માહિતગાર કરાયા હતા. સરકાર દ્વારા ઘર આંગણે સત્તર પ્રકારની જનકલ્યાણકારી યોજનાઓથી લાભાર્થીઓને માહિતગાર કરી જનજાગૃતિ અર્થે સાવલી ડેસર તાલુકાના એકસો પાંત્રીસ વિધાનસભા મત વિસ્તારમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ છેવાડાના માનવી સુધી ગામે ગામ ફરી રહ્યો છે, જેને સમ સમગ્ર પંથકમાં ભ્રમણ કરી રહ્યો છે. ત્યારે સાવલી નગરપાલિકા વિસ્તારના નગરપાલિકા દ્વારા ભીમનાથ મહાદેવ મંદિરના વિશાળ હોલમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું ધારાસભ્ય કેતન ઇનામદારના હસ્તે ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. નવમા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમનો પ્રારંભ કરાયો છે, ત્યારે વિવિધ સ્ટોલ લગાવી લાભાર્થીઓને registration, Aadhaar card, ration card, ચૂંટણી કાર્ડ સુધારણા અને ગેસ કનેક્શનના કેવાયસી જેવી કામગીરી કરાઈ હતી અને પાત્રતા ધરાવતા લાભાર્થીઓને શહેરી આવાસ યોજના ચોક વિતરણ, ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને ગેસ કનેક્શન જેવા લાભો અર્પણ કરાયા હતા. આ પ્રસંગે ધારાસભ્ય, પ્રાંત અધિકારી, મામલતદાર, નગરપાલિકાના ચીફ ઓફિસર, પ્રમુખ સહિત નગરસેવકો, ભાજપ કાર્યકરો, હોદ્દેદારો, લાભાર્થીઓ, નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ સાવલી નગરમાં વિકસિત ભારત યાત્રા તેમજ નવમા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમની અંદર નગરજનોએ એમના જે સરકારી યોજનાઓનો લાભ લેવાના હેતુથી Gujarat ની ભારતીય જનતા પાર્ટીની સરકાર તેમજ કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની સરકારે ત્યારે આ વિકસિત ભારત યાત્રા અને સેવા સેતુ કાર્યક્રમ રાખ્યો છે. ત્યારે આજ રોજ અહીં આગળ મારી સાથે નગરપાલિકાના પ્રમુખ, નગરપાલિકાના તમામ સદસ્યશ્રીઓ, અમારા પ્રાંત અધિકારી, મામલતદારશ્રી અને તમામ વહીવટીતંત્ર અહીંયા આગળ ઉપસ્થિત છે. સાથે સાથે લાભાર્થીઓને પણ જે લોકો યોજનાઓથી વંચિત રહ્યા છે એમને શોધી શોધીને એમની આ યોજનાઓનો લાભ મળે એવું વહીવટીતંત્ર કામ કરી રહ્યું છે. આજે ખૂબ આનંદની લાગણી અનુભવું છું કે સરકાર જે નાનામાં નાની વ્યક્તિ માટે જે યોજનાઓ એમના સુધી પહોંચેનું ધ્યાન આપી રહી છે. મારા અને મારા સાવલી નગર, સાવલી તાલુકો, ડેસર તાલુકા વતી હું સરકારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આજના તબક્કે તમામ યોજનાના લાભાર્થીઓને અભિનંદન આપું છું અને આભાર માનું છું.